ફાઇનલી જો સુનીલે હળ કળથી કાઢી નાખી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય હનુમાન દાદા. કેમ છે બધાને? આજના અમારા નવો બ્લોગ મારા રૂમથી સ્ટાર્ટ કરીએ છીએ.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હાર્દિક.
અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
આજ મજા નથી, ફૂલ શરદીનું ઉધરસ થઈ ગઈ છે, તો આજ અલર આવે છે એટલે કળથી કાઢવા તો જવું પડશે.
જવું પડશે, એમાં તો હાલશે નહીં. હું નથી જવાની, એ જવાનું.
હમણાં અલર આવે છે, કળથી ફાઇનલી કાઢી જ નાખવી છે આજે. આજે અલર પાછું જવા દેવાનું નથી. ધીમે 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 કાઢી નાખવી કળથી.
હુકાય તો ગઈ, હવે નથી હુકાય. હુકાઈ ગઈ.
સુકાઈ તો ગઈ છે, સુકાઈ ગઈ એટલે આજ તો હવે એને કાઢી જ નાખવાની છે એમ છે.
મેં એને કહું છું, તમે આ ટોપી પહેરતા જાઓ એટલે છે ને કાનમાં પવન ન લાગે.
ટોપી અલરમાં પહેરાય કે ન પહેરાય કોમેન્ટમાં કરજો તમે પહેરાય.
પણ અહીંથી વાડીએ જાવ ત્યાં સુધી તો પહેરાય ને, કેવો ટાઢો પવન છે બહાર.
આને હું ખબર હોય હવે.
રાતે મેં બામ છોડી, માથું કચરું, છાતીએ કેટલી બામ છોડી, નાકે બામ છોડી, માથે બામ છોડી, તઈ રાતે 3 વાગે હુતા.
તો એ જતા મજા આવી ગઈ, જગાડ. જાગો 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 જાગો.
તોય જાગી ગયા હતા. તો તમે મને કીધું તું 8 વાગે, નતું કીધું? કીધું તું.
તો ચા પાણી પી લેવી અને પછી વાડીએ.
હાલો બધા ચા પાણી પીવા.
જો મિત્રો, આપણે વાડીએ આવી ગયા છે. હલર હાલ્યું આવે છે અને કળથી જો આમ પોળી કરી નાખી છે. લગભગ તો આજ નીકળી જ જાય છે. જો આપણો મિત્ર વતન આવી ગયો. કેમ થાય છે, આજ નીકળી જાય છે કે નહીં નીકળે? આજ તો કાઢી જ નાખવાની છે ફાઇનલ, ગમે એમ કરીને. આજ ગમે એમ કરીને કાઢી નાખવાની છે કળથી. એની આજે કૂવામાં મોટર છે એ પણ કાઢી નાખી, બધો સામાન ભેગો કરી નાખવી. અને આ જો અજયભાઈ અને અજયભાઈ ટેમ્પો લઈને આવે ને એટલે એના ટેમ્પામાં નાખી દેવી બધું, સીધું ઘર ભેગું બધું. આજે દુકાન એક દી રજા. તો હમણાં હલર આવે પછી કળથી પછી કાઢવી. ફાઇનલી હવે હલર આવી ગયું છે અને હવે હલરમાં કાઢવાની શરૂઆત કરી દેવી છે. અજય વતન જાય છે, લુગડું બુગડું પોળું કરે કાં હું આવી જાઉં. જો હલર ગોઠવાઈ ગયું છે.
મારો નતું ને. મેં બોલો, મારા ગામમાં 2.5 કિલોમીટર વાડી આવે ને 12 મિનિટ બાજરાના 1700 રૂપિયા દીધા.
હા, વાહ.
12 મિનિટ એટલે.
જો મિત્રો, ફાઇનલી હલર ચાલુ થઈ ગયું છે અને હળવે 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 કરતી નાખે. કેવી કળથી નાખે. ફાઇનલી આપણે કળથી આજ તો લગભગ નીકળી જ જાય છે. ગમે એમ કરીને આજ તો કાઢીને જવાનું છે કળથી, ગમે એમ કરીને કાઢી નાખવાની છે. ફાઇનલી આ કળથી નીકળવા માંડી છે. એવી રીતે નીકળે છે હળવે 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 હળવે.
તો મિત્રો, બપોરે બપોર ચડી ગયા છે એટલે મેં કીધું નાસ્તો લેતા જઈએ હલરવાળા. તો વાર જોવા થઈ ગયા, હલરમાં છે એટલે વાર તો એવા જ રહેવાના છે. તો આપણે લાલાભાઈ આવી ગયા છે ત્યાં. સમોસા છે, બટેકા છે. સમોસા ખૂટી ગયા છે, બટેકા ભૂંગળા ને એવું છે, લઈ લઈએ આપણે. મેં કીધું હવે જમવા જવું નથી એટલે સમોસા લઈ આવી. સમોસા ને સોડા બે વસ્તુ ખાવાનું છે આજે બપોર. હમણાં બપોરે પાછા બે એટલે તમને કેવી હલર પૂરું થાય ને એટલે પાછું સમોસા અને સોડા ને એવું ખાવાનું છે. સોડા થમ્સઅપ લેવાય જાય, થમ્સઅપ સોડા લઈ જઈશું, સિંગ લઈ જઈશું, આવું બધું લઈ જઈશું. જો બધા સમોસા ને એવું ખાવા બેસી ગયા છે. હલરવાળા ભાઈ આજ તો બેસી ગયા સમોસા ખાવા. એમને આજ જવા નથી દીધા ઘરે. આજ કળથી કાઢ્યા વગર કઈ એમને જવા નથી દેવાના. પૂરેપૂરી કળથી નીકળી જાય ને પછી. તમારે સમોસા ખાવા હોય તો આવી જાઓ. આવા સમોસા છે.
યુટ્યુબ.
વાળ તો તમને એવું લાગશે કે આવા થઈ ગયા, પણ હવે બાવા રેખા થઈ જવાના છે. સાંજે કાંઈ ખરખું થાય. સમોસા અમે ખાઈ લઈએ, તમારે ખાવા હોય તો આવી જાઓ વાડીએ. ફાઇનલી જો સુનીલે હળ કળથી કાઢી નાખી. જો ઓલો બધે ઊભો છે. આમ કઈ રે. જો કેવો નજારો, ડગરા પગલા હે.
ફાઇનલી હવે આપણે જો છેલ્લો આટલું રહ્યું છે, હવે પછી નીકળી જાય છે.
તો મિત્રો, હવે આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ, નાહી ધોઈને બે ગયા છે. બે ગયા એટલે એવું નહીં માનવાનું કે આપણે શાંતિથી બે ગયા, થાકી ગયા છે ફૂલ અને ખાવાનું પણ નથી અત્યારે. હવે સીધું સૂઈ જવાનું છે. તો તમે બ્લોગમાં જોયું ને કેવો હું થાકી ગયો, ભૂકા કાઢ નાખે એવું થાકી ગયો છું. ફાઇનલી નીકળી તો કઈ કળથી નહીં વાંધો આવે. શું કરવું કયો છો તમે? હા, આને પાછા દાંત આવે બધા, કારણ કે હી હી કરે ને, કારણ કે આપણી ધરણ એવું હતું.
આવીને તો મારો હંધો બગાડ નાખ્યો. એમ આવ્યા ને તો મેં કીધું હો લાવ હું તમારો બ્લોગ ઉતારું, પણ મને ન ઉતાર. કેવા વાળ જાય ને હંધાય આમ મોઢું છે ને આમ આમ મોઢું હતું.
એ તો કઈ તો સબસ્ક્રાઈબરે જોયું જ છે આગળ વિડીયોમાં તેમ જોયું નહીં આગળ હલરમાં હું કેવું હતું.
એ તો વાડીએ ઘરે આવ્યા ને તો મેં કીધું નાઈ નાખો, ગરમ પાણી થઈ ગયું. મારે નથી નાવું હોવું છે એમ કીધું.
પછી આપણે તો થાકી ગયા, શું કરવું? ઉધરા એકવાર ઉધરા
પાછા હું કે ખબર મારે રાંધતી નહીં હો, મારે નથી ખાવાનું. એમાં ઉધરા હતી ને બપોર શું ખાધું હતું?
બહુ બધી તો આમને ખબર જ છે બધા સબસ્ક્રાઈબરને શું ખાધું તો સમોસા ખાધા હતા.
મેં ના પાડી હતી કે સમોસા ન ખાધા તોય ખાધું.
શું કરવું બધા, અરે ખાવા તો પડે ને સમોસા, તો શું કરું કયો લ્યો તમે.
એક મારું એમ થાય.
હા તો મારી જેવાનું એમ થાય હવે ખાવાની એવા યાદ થઈ ગયા.
લો
તમે શોર્ટ વિડીયોમાં જોવો જ છો કે કોણ મારે અને કોણ માર ખાય.
આમ મારું કપ એનો વા મને આવ્યો, મને હવે અત્યારે અહીંયા છે ને બળવા મળ્યું છે.
ઉધરા બહુ થઈ ગઈ છે. જો આપણે ના જ પાડતા હતા કે આપણું એઠું પાણી ન પીવાય, તો એઠું પાણી પીતી હોય, એઠું શાક ખાતી હોય, ખવાય નહીં.
એનો વા આવ્યો. કાંઈ ખાતી હો, પાણી વળી રાતે પીતા હોય પણ શાક તો નથી ખાતી.
જો બસ થાકી ગયા છે એટલે આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ.
તો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. યુટ્યુબમાં ન હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જતા હોય તો અમારા પેજને ફોલો કરજો. બાય બાય, જય હનુમાન દાદા.